જંબુસરમાં નગરપાલિકાની આ લાપરવાહી છે. આટલો ઊંડો ખાડો પડ્યો છે, બાઇક વાળો અંદર ગટરની અંદર પડ્યો છે, એના પગ હાથ ભાગી ગયા. બીજું કે આ સરકાર આટલું રસ્તો નથી બનાવતી, આટલો ઊંડો ખાડો છે. અહીંયા સૌગણ સોસાયટીની સામે આ શોપિંગ બી છે આટલું મોટું. અહીંયા અહીંયા આટલો મોટો રસ્તો આટલો બધું ખરાબ છે. નીચે લાઇટની ડીપી છે, નીચે માણસ પડેલો છે અંદર, એટલે બાઇક બી ગટરમાં પડી. બીજું કે ગાયો હુની પડે છે, નગરપાલિકાની લાપરવાહી છે. આ રસ્તા વહેલી તકે બધું બનાવવું જોઈએ, ખાડા ટેકરા બધું.
હું જંબુસરનો રહીશ છું. સૌગણ સોસાયટીની બાજુમાં જોધલ કૃપા સોસાયટીમાં રહું છું. હવે અહીંયા એક બનાવ એવો બન્યો છે કે એક ભાઈ બિચારો બાઇક લઈને આવતો હતો અને ગાયોના ત્રાસથી, તમે ગાયો જોઈ શકો છો, એ ગાયના ના અડફેટમાં આવવા માટે સાઈડ પર ગયો તો પેલા સૌગણ સોસાયટીની સામું જ એક ડીપીની નીચે બહુ મોટો ભૂવો પડી ગયેલો છે. ખાડો જ છે, જોકે એ નારું જ છે, પણ નગરપાલિકાએ રોડ તો બનાવ્યો, બહુ ખૂબ સારી વાત કહેવાય. પણ આ જે અહીંયા આગળ સેફ્ટી એમને જે રાખવી જોઈએ, જે પટ્ટા મારવા જોઈએ કે જેથી પબ્લિકને રાત્રિના સમયે જોવાય કે અહીંયા ખાડો છે ભાઈ આ બાજુ. હમણાં એ વ્યક્તિ, આ બાઇક બી અંદર ગટરમાં જ છે, તમે જોઈ શકો છો અહીંયા આ બાઇક પણ ગટરમાં છે. હવે એ વ્યક્તિને એવો વાગ્યો છે, અમે નજરે જોયો છે એ ભાઈને, આ પગ બી વરી ગયેલા છે, એ ભાઈના પગ બી વરી ગયેલા છે. હવે શું ખબર, હમણાં તો એમને એકસો આઠ મારફતે અહીં કોટેજ હોસ્પિટલમાં લઈ ગયા છે, પણ મને નથી લાગતું કે ત્યાંથી બરોડા સિવિલમાં લઈ જવો પડે એવી પરિસ્થિતિ છે અહીંની.
બોલો.
હા, મારું નામ હસમુખભાઈ,
હમ કઈના રહેવાસી છો?
લીંબના રહેવાસી છું. આ જીઆઈડીમાં નોકરી કરું છું.
તો આ.
મારી છોકરીને સાડા છની બસમાં આવતી હતી, એને લેવા આવેલો. સૌગણ સોસાયટી આગળ પાછળથી ફોર વ્હીલવાળા ટક્કર મારીને નાસી ગયો અને મને ખાડામાં ફેંકી દીધો. મારા પગ ફ્રેક્ચર થઈ ગયો.